બીમારી હોય, શરીરમાં દુખાવો હોય, કિડની ડેમેજ છે, અને ત્યારે વ્યક્તિ એનું નોર્મલી જે ચાલવાનું, કામ કરવાનું હોય એ ગતિ એની ધીમી થઈ જાય, સ્ફૂર્તિ ઓછી થઈ જાય, તો એ સમય કદાચ મહિનો ચાલે, બે મહિના ચાલે, છ મહિના ચાલે, બે વર્ષ ચાલે, ચાર વર્ષ ચાલે, પાંચ વર્ષ ચાલે. પછી ધીરે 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 વ્યક્તિ શું વિચારે કે હવે મારે આનો સ્વીકાર કરીને જ કબરમાં જવાનું છે. ઓકે, ઘણા લોકોને એવું થાય ને કે પાંચ વર્ષ થઈ ગયા હજુ મટતું નથી, એનો અર્થ એ કે આ રોગ સાથે જ હવે મારે મરવાનું છે. Number one. Number two, વ્યક્તિ શું માને? મેં ભૂતકાળમાં એવું કોઈ પાપ કર્યું હશે જેના કારણે પ્રભુ મને પાઠ શીખવાડી રહ્યો છે, પ્રભુ મને શિક્ષા આપી રહ્યો છે. એટલે તરત જ તમને અપરાધ ભાવ આવે, ગિલ્ટી ભાવ આવે કે મારા પાપના કારણે મારે અત્યારે આ સહન કરવું પડે છે. પછી એ દ એ દુઃખ કે એ દર્દ વધતું જાય, એ ગોળીઓથી મટે નહીં, ઓપરેશનથી મટે નહીં, એટલે વ્યક્તિ ધીરે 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 માનસિક રીતે ઢીલી પડી જાય. ઘણા પેશન્ટ, ઘણી વ્યક્તિઓ ડિપ્રેશનમાં આવી જાય. પણ આવું કોણે કીધું કે મેં પાપ કર્યા છે ને એટલે મને એની શિક્ષા રૂપે આ રોગ વેઠવો પડે છે, આ રોગનો દુખાવો સહન કરવો પડે છે? એવું ક્યાં લખ્યું છે? બાઇબલમાં ક્યાં એવું લખ્યું છે કે તમે પાપો કરો એટલે પછી તમને રોગ પર રોગ પર રોગ પ્રભુ આપશે? એટલું યાદ રાખો, તમારા શરીરનો કોઈ પણ દુખાવો, કોઈ પણ રોગ, કોઈ પણ બીમારી, ડોક્ટરનો જે કોઈ તમારી વિરુદ્ધમાં આવતું રિપોર્ટ જે હોય છે એ પ્રભુ તમને આપતા નથી. આજથી આ ખોટા ખ્યાલમાંથી બહાર આવી જાઓ કે આ રોગ મને પ્રભુએ આપ્યો છે. ઘણા લોકો એવું માને છે કે દુનિયા તો પ્રભુ ચલાવે છે, એટલે આ રોગ બી આવ્યો છે એ પ્રભુ તરફથી આવ્યો છે. પણ જો આપણને બાઇબલ વિશે થોડોક ખ્યાલ હોય, બાઇબલ જો આપણે વાંચ્યું હોય, બાઇબલમાં ક્યાંય એવું નથી લખ્યું કે તમારા પાપોના કારણે તમને રોગો આવે છે. ના, તમારા પાપો માટે તો ઈસુ મરી ગયો ક્રૂસ પર, કિંમત અદા કરી દીધી.
એટલે એ ખ્યાલમાંથી બહાર આવી જાઓ કે પ્રભુ રોગ આપતો નથી. ઘણી વ્યક્તિઓ, મેં એવું પણ સાંભળ્યું છે કે મારી ભૂલોના કારણે, મારા પાપોના કારણે પ્રભુ મારાથી નારાજ છે, પ્રભુ મારાથી દૂર જતો રહ્યો છે અને એટલે પ્રભુ મારી પ્રાર્થના સાંભળતો નથી, મને સાજો કરતો નથી. પણ જો તમને જરા પણ એવું લાગતું હોય કે પ્રભુ મારાથી દૂર થઈ ગયો છે, તો સરસ એક વચન હું વાંચું છું, હિબ્રુ તેરમો અધ્યાય અને આઠમું વચન. ત્યાં વચનમાં કહે છે, ઈશ્વરે કહ્યું છે, હું તને કદી છોડી નહીં જાઉં, તારો ત્યાગ નહીં કરું. I will never leave you, I will never forsake you. એટલે પ્રભુએ તો લખાણમાં આપી દીધું આપણને. આપણા જૂના સમયમાં મારી પેઢીના, મારીથી આગલી પેઢીના લોકોને જો એકબીજાને કોઈ સમાચાર પહોંચતો કરવો હોય તો પહેલા તો મોબાઈલ હતો નહીં કે ફટ દઈને એક વોટ્સએપ કર્યું, પચાસ જણને એક સાથે મેસેજ પહોંચી ગયો. એ વખતે કાગળમાં લખીને જે કંઈ કહેવું હોય તે કાગળ દ્વારા પહોંચતું કરવામાં આવતું હતું. આ બાઇબલ આ બાઇબલ એ પ્રભુનો આપણા માટેનો પ્રેમ પત્ર છે અને એ પ્રેમ પત્રમાં પ્રભુએ કીધું છે કે તે પાપ કર્યું છે, તે ભૂલ કરી છે, આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે, તે કંઈ પણ કર્યું છે, પણ વચન કે છે, હું તને કદી છોડી નહીં જાઉં, હું કદી તારો ત્યાગ નહીં કરું. આ આપણા પ્રત્યેના પ્રેમના કારણે પ્રભુએ આપણને લખાણમાં આપી દીધું છે કે દુખાવો થાય છે, શરીરમાં તકલીફ થાય છે, ડોક્ટરનો રિપોર્ટ કોઈક આવી ગયો છે, એ જે પણ બાબત હશે, પણ હું તારો ત્યાગ નહીં કરું, હું તને છોડી નહીં દઉં. આપણે એક વસ્તુ તો ક્લિયર કરી કે રોગ, બીમારી પ્રભુ નથી આપતા. જો પ્રભુ નથી આપતા તો પણ શરીરમાં આર્થરાઇટિસ, ઢીચણનો ઘસાવો ઘસારો, કેન્સર, કિડનીના પ્રશ્નો, આ બધા રિપોર્ટ આવે છે અને એ બધા રિપોર્ટ ખોટા નથી હોતા. એ ટેસ્ટ કરે છે ડોક્ટર અને પછી તમને રિપોર્ટ આપે છે, સોનોગ્રાફી કરે છે પછી રિપોર્ટ આપે છે. તો એ રિપોર્ટ ખોટો તો નથી, એ તો સાચો રિપોર્ટ છે કે શરીરમાં ટ્યુમર છે, કિડની નબળી પડી ગઈ છે, આર્થરાઇટિસના કારણે હાડકાના જોઈન્ટ્સ બધા સ્ટીફ થઈ ગયા છે. શરીરમાં આ રોગો કોણ લાવે છે? રોગ પ્રભુ નથી આપતા, તો કોણ આપે છે? હું વાંચું છું વચન, યોહાન દસ દસ. ચોર તો કેવળ ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે. હું એટલા માટે આવ્યો છું કે તમને જીવન મળે અને ભરપટ્ટે જીવન મળે. થોડું થોડું, માંદલું, આધું અધૂરું ના. વચનમાં આ ઈસુ પોતે બોલે છે કે ચોર કેવળ ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે. ચોર એટલે કે અહીંયા શૈતાન. શૈતાનનું કામ જ છે કે રોગ આપે, પછી માણસ મરી જાય, પછી પ્રભુનો અસ્વીકાર થાય એટલે માણસ અંધકારના રાજ્યમાં જતું રહે. પણ પાછળ ઈસુ કે છે, હું આવ્યો છું કે તેમને જીવન મળે અને ભરપટ્ટે જીવન મળે. એટલે એક કોન્સેપ્ટ તો ક્લિયર થયો કે પ્રભુ રોગ નથી આપતા. જો રોગ જ આપવાનો હોત તો ઈસુ ક્રૂસ ઉપર આટલું દુઃખ શા માટે વેઠત? એટલે એ આખો બહુ મોટો વિષય છે જેનામાં આપણે અત્યારે જતા નથી. ઓકે, એટલે એક વસ્તુ ક્લિયર છે કે ઈસુ આપણને રોગ નથી આપતા, જીવન આપવા માટે આવ્યા અને ભરપટ્ટેનું જીવન આપવા માટે. આપણે રાજાના પુત્રો છીએ, પુત્રીઓ છીએ. રાજાઓનો રાજા, પ્રભુઓનો પ્રભુ એ આપણો ઈસુ, એ આપણો બાપ, એના આપણે બાળકો છીએ. યોહાન એક બાર, પણ જેમણે જેમણે તેનો સ્વીકાર કર્યો, તેનો એટલે કે ઈસુનો, જેમણે જેમણે ઈસુનો સ્વીકાર કર્યો, જેમણે જેમણે તેના પર શ્રદ્ધા રાખી, ઈસુ પર શ્રદ્ધા રાખી, તેરમું વચન, તેમને સૌને, તેમને સૌને, અહીંયા ફક્ત ખ્રિસ્તી ના, જે કોઈ વ્યક્તિ પૃથ્વી પર ઈસુનો સ્વીકાર કરે છે અને ઈસુમાં શ્રદ્ધા રાખે છે, તેમને સૌને તેણે ઈશ્વરના સંતાન થવાનો અધિકાર બક્ષ્યો. ઈશ્વરના સંતાન, ઈશ્વરના બાળક થવાનો અધિકાર ઈશ્વર પિતાએ આપી દીધો છે. ક્યારે આપ્યો છે? ઈસુનો સ્વીકાર કર્યો, ઈસુમાં શ્રદ્ધા રાખી, એટલે ઈશ્વર પિતાએ એમના સંતાન થવાનો અધિકાર આપી દીધો છે. એટલે ઈસુ આપણા માટે આવ્યા અને ભરપટ્ટે જીવન આપવા આવ્યા. પણ જો આપણે ઈસુને જ નથી ઓળખતા, ઈસુમાં શ્રદ્ધા નથી રાખતા, તો આપણને એ ભરપટ્ટેના જીવનનો અનુભવ થવાનો નથી. રોગ પ્રભુ નથી આપતા. યોહાન દસ દસમાં આપણે કીધું કે શૈતાનનું આ કામ છે, ચોર કેવળ ચોરી ચોરી કરવા, કતલ કરવા, એટલે રોગ એટલો બધો વધી જાય કે માણસ મરી જાય અને એટલું દુઃખ પડે કે પ્રભુનો અસ્વીકાર કરે, ઈસુનો અસ્વીકાર કરે અને એ વ્યક્તિ અંધકારના રાજ્યમાં જાય. બરાબર? આટલું ક્લિયર થઈ ગયું? અહીંયા સુધી ક્લિયર?
સ્તુતિબેન, એક સવાલ છે મારો તમને કે તમારા ઘરમાં તમે બેઠા છો, મેઇન આગલા રૂમમાં બેઠા છો, દરવાજો ખુલ્લો છે, તમે સોફા પર બેઠા છો અને કૂતરું ઘરમાં એન્ટર થાય છે, તો તમે એ કૂતરાને welcome કરશો, પછી સોફા પર બેસાડશો, બેડરૂમમાં લઈ જશો, તમારી જોડે સુવડાવશો, બરાબર ને? નહીં તો શું કરશો?
ભગાડીશું, બહાર કાઢીશું.
બહાર કાઢીશું. તો બહાર કાઢવા માટે તમે શું કરશો કે જેનાથી કૂતરું બહાર નીકળી જાય?
લાકડી લઈને પાછળ દોડવું પડશે.
લાકડી લાકડી લેવી પડશે, બરાબર? એની પાછળ જવું પડશે અને લાકડી લઈને એની પાછળ જતા હશો ત્યારે તમે શું બોલશો? ચલ હટ, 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 નીકળ ઘરમાંથી. તમારા મુખમાંથી તમે કંઈક બોલશો ને એને ભગાડવા માટે.
યસ.
તો જો આર્થરાઇટિસ, મેલેરિયા, પછી વાયરલ જે કોઈ રોગ થયો હોય, આપણે એને શરીરમાંથી ભગાડવાનો છે અને ભગાડવા માટે તમારે આ તમારું મોં ખોલવું પડશે. કેટલા બી પ્રીચર તમારા ઘરે આવી જાય, કેટલા બી પાસ્ટર તમારા ઘરે આવી જાય, કેટલી બી પ્રાર્થના કરી લે, પણ જો તમે મોં નહીં ખોલો તો એમાં ફરક નહીં પડે. એની હું તમને બાઇબલ દ્વારા એક પ્રૂફ આપું તમને. ઓકે, તમારું મોં ખોલવું પડશે. ખોલો સુભાષિતો અઢાર એકવીસ. અહીંયા વચન શું કે છે? સુભાષિતો અઢાર એકવીસમાં મારવું ને જીવાડવું એ જીભના હાથમાં છે, એને જેમ ચલાવશો તેવા ફળ મળશે. અત્યાર સુધી આપણે આપણી જીભથી રોગ વિશે વર્ણન કર્યું છે, રોગ વિશે બોલ્યા છે, દુખાવા વિશે બોલ્યા છે, પણ ઘરમાં કૂતરું આવે અને જેમ તમે લાકડી લઈને ભગાડો એમ જો તમે આ જીભનો ઉપયોગ કરીને તમે એ રોગને ભગાડશો તો તમે એનું પરિણામ જોશો. સા જીભને જીભનો ઉપયોગ કરવાનો છે, પણ જીભનો ઉપયોગ કયા વચનથી કરવાનો છે એ હું તમને બતાવું. હવે ડોક્ટર તમને એમ કે છે કે ઘૂંટણમાં ઘસારો શરૂ થયો છે, પણ તમને એ ખબર છે કે એ ઘસારો ત્યાં છે જ નહીં. ડોક્ટરનું એક્સરે મશીન બતાવે છે કે ઘસારો છે, પણ એ ઘસારો ઈસુએ લઈ લીધો છે. એક વચન છે એક પિતર બે ચોવીસ ચોવીસ, ત્યાં વચન કે છે કે ઈસુ વધસ્તંભે ચડી ગયો.
અને ઈસુ જ્યારે ક્રૂસ ઉપર હતા ત્યારે તમને ખબર છે કે એમના શરીર પર બહુ ઘા પડેલા, બરાબર? તો અહીંયા વચનમાં કહે છે કે તેના ઘાથી તમે સાજા થયા છો. ઈસુને જે ઘા પડ્યા એ ઘાથી તમે સાજા થઈ ગયા છો. અહીંયા એવું નથી લખ્યું કે એના ઘા સહન કર્યા પછી તમે પ્રાર્થના કરશો, તમે ઘૂંટણે પડશો, તમે રડી રડીને પ્રભુ પાસે માંગશો ત્યારે તમને સાજાપણું મળશે. ના, અહીંયા વચનમાં એક પિતર બે ચોવીસમાં કહે છે કે એને ઘા પડ્યા અને એને ઘા પડ્યા એના થકી તમને સાજાપણું મળી ગયું છે. જેને ડાયાબિટીસ છે, જેને બીપી છે, કે છે કે એના ઘાથી તમે સાજા થઈ ગયા છો. પણ તે તો આપણે કરેલા અપરાધો માટે વિંધાયો. ઈસુ મેં ને તમે જે પાપો કર્યા છે એ પાપોના કારણે વિંધાઈ ગયો. એના શરીર પર ઘા થયા, ખીલા ઠોક્યા, એના હાથ પગમાં કાણા પડ્યા. કે છે કે એ વિંધાયો અને આપણા દોષો માટે એ રીબાયો. રીબાયો એ શબ્દ વાંચવામાં બહુ સારો લાગે છે. એ જે પીડા ઈસુએ સહન કરી છે એ મારા અને તમારા અપરાધો માટે એ વિંધાયો, એ રીબાયો. એણે ભોગવેલી સજાને કારણે આપણે બધા સુખ શાંતિ ભોગવીએ છીએ. જ્યારે બહુ દુઃખ લાગે, જીવન નિરાશ લાગે ને, તો યાદ કરજો જે લોકો જેલમાં છે, જે લોકો આઈસીયુમાં છે, જે લોકો વેન્ટિલેટર પર છે, જે લોકો અસાધ્ય બીમારીથી પીડાય છે. જરાક દુઃખમાં આપણે પ્રભુ સાથે ગુસ્સે થઈ જઈએ છે. પણ અહીંયા વચન કહે છે કે એણે ભોગવેલી સજાને કારણે આપણે બધા સુખ શાંતિ ભોગવીએ છે અને તેને પડેલા ચાપખાથી આપણે સાજા સમા છીએ. એના શરીર પર ચાપખા પડ્યા અને એના દુઃખ ભોગવવાના કારણે આપણે સાજા સમા છીએ. તો પછી સ્મિતાબેનનો સવાલ એવો હોય કે જો સાજા સમા છીએ તો ઢીચણમાં કેમ દુખે છે? વાયરલ કેમ જતો નથી? ખાંસી કેમ સતત આવે છે?
ઈસુના ઘાથી તમે સાજા થયા છો. અહીંયા કે છે ઈસુના સોળથી તમે સાજા સમા છો. તો એ દુઃખ, એ દર્દ, એ બીમારી નો અનુભવ આજે કેમ થાય છે? બરાબર, વચનમાં તો કીધું ને કે એના ઘાથી તમે સાજા થઈ ગયા છો, એના સોળથી તમે સાજા સમા છો. એણે આપણા બધા રોગો પંડે ઉપાડી લીધા છે, ક્રૂસ ઉપર લઈ લીધા છે. પછી આજે એ રોગનો અનુભવ આપણને કેમ થાય છે? બીપી ડોક્ટર કેમ બતાવે છે? એ મશીનમાં ડાયાબિટીસ કેમ બતાવે છે? હાડકા પેલા સ્ટીફ થઈ જાય છે, આર્થરાઇટિસ કેમ બતાવે છે? એના બે રીઝન્સ છે, ધ્યાનથી સાંભળજો. આપણે દુખાવા માટે કમ્પ્લેન બહુ કરીએ છીએ, ઘડી ઘડી દુખી થઈ જઈએ છે. આપણને એવું લાગે છે કે આગળનું જીવન હવે શું જીવવાનું, આટલી ઉંમર તો થઈ, હવે આગળ શું? બે કારણના લીધે ઈસુએ તો દુઃખ દર્દ લઈ લીધા છે, એના ઘામાં અને સોળમાં આપણી બધી બીમારીઓ એણે લઈ લીધી છે. પણ જો આજે એનો અનુભવ થાય છે તો બે કારણ છે. એક તો ઈસુને આપણે ઓળખતા નથી અને એ ઈસુમાં શ્રદ્ધા છે નહીં. ફરીથી કહું છું, એ ઈસુને આપણે ઓળખતા નથી અને એની એમાં આપણી શ્રદ્ધા નથી ભળી. જ્યારે બાઇબલમાં કોઈ એક વચન આપી દીધું તો એ વચન અફળ છે. બાઇબલમાં લખ્યું છે, માર્ક તેર એકત્રીસમાં લખ્યું છે કે આ ભલે ધરતી લોપ પામશે પણ મારું વચન કદી મિથ્યા નહીં જાય. એટલે જો બાઇબલમાં લખ્યું છે, લખાણમાં લખ્યું છે, તો that means કે એ મારા માટે સાચું જ છે. પણ આપણી તકલીફ ક્યાં છે? આપણે બાઇબલ બહુ વાંચીએ છીએ, વચનો બહુ બોલી કાઢીએ છીએ, નાના બાળકોને આપણે બાય હાર્ટ કરાવી દઈએ છીએ કેટેકિઝમ ક્લાસમાં, ધર્મ શિક્ષણના ક્લાસમાં, પણ એ વચનમાં આપણી શ્રદ્ધા ભળી નથી. એક વચન અત્યારે પવિત્ર આત્મા યાદ કરાવે છે, હું તમને વાંચીને સંભળાવું. ઇઝરાયેલીઓને પ્રભુએ મિસરમાંથી બહાર કાઢ્યા ને, જ્યારે પ્રભુએ મિસરમાંથી ઇઝરાયેલીઓને બહાર કાઢ્યા ત્યારે પ્રોમિસ આપેલી કે જ્યાં દૂધ અને મધની નદીઓ વહે છે એ પ્રોમિસ લેન્ડમાં હું તમને લઈ જઈશ. હવે પ્રભુએ પ્રોમિસ આપી દીધી, પણ આખા રસ્તામાં એ લોકોએ પ્રભુ પર વિશ્વાસ, શ્રદ્ધા રાખી ના. એ લોકો ઘડી ઘડી પ્રભુ પર ગુસ્સે થતા હતા, મોશે પર ગુસ્સે થતા હતા. હિબ્રુનો ચોથો અધ્યાય ત્યાં કહે છે, વિશ્રામ ધામમાં પ્રવેશનું વચન હજી ઊભું જ છે. વિશ્રામ ધામ એ લોકો માટે દૂધ અને નદીઓ વહેતી હતી એ જગ્યા વિશ્રામ ધામ. આપણા માટે અત્યારે નવા કરારના લોકો માટે વિશ્રામ ધામ એટલે પ્રભુ સાથેનું અનંત જીવન સ્વર્ગમાં. વચન કે છે વિશ્રામ ધામમાં પ્રવેશનું વચન હજી ઊભું જ છે, એટલા માટે તમારામાંના કોઈને હું રહી ગયો. પેલી દસ કન્યાઓનું યાદ છે ને? પાંચ ડાહી કન્યાઓ, પાંચ મૂર્ખી. પેલી મૂર્ખી કન્યાઓ પાછળથી દરવાજો ખખડાવે છે, ખુલ્યો નહીં. કે છે હું તમને ઓળખતો નથી. એ જ તમને ને મને લાગુ પડે છે અત્યારે. તમારામાંના કોઈને હું રહી ગયો એમ ન લાગે એ વિશે આપણે જાગૃત રહેવું જોઈએ. એ લોકોની પેઠે, એટલે કે ઇઝરાયલીઓને જે બહાર કાઢીને લાયા હતા, એ લોકોની પેઠે આપણને પણ શુભ સંદેશ આપવામાં આવેલો છે. એમને પ્રોમિસ લેન્ડનો શુભ સંદેશ મળ્યો હતો, આપણને સ્વર્ગનો મળ્યો છે. એ લોકોની પેઠે આપણને પણ શુભ સંદેશ સંભળાવવામાં આવેલો છે, પણ એ સંદેશ સાંભળવાથી તેમને, ઇઝરાયલીઓને કશો લાભ ના થયો. કેટલા ઇઝરાયલીઓ રસ્તામાં મરી ગયા, પેલા સાપ કરડવાથી મટી ગયા. આગલી પેઢીના કોણ એ એ પ્રોમિસ લેન્ડમાં કોણ ગયું? અહીંયા કે છે પણ એ સંદેશ સાંભળવાથી તેમને કશો લાભ ના થયો, કારણ કે તેમના સાંભળવામાં શ્રદ્ધા ભળી નહોતી. એ લોકોને પ્રભુએ કીધેલું, દૂધ અને મધની નદીઓ વહેશે ત્યાં લઈ જઈશ, ધીરજ રાખો, રસ્તામાં ચૂપચાપ શાંતિથી, વિશ્વાસથી, શ્રદ્ધાથી આગળ જાઓ. ભૂખ લાગી તો માન્ના આપ્યું, તરસ લાગી તો પાણી આપ્યું. તે છતાં પ્રભુની પ્રોમિસમાં એ લોકોએ શ્રદ્ધા નહોતી રાખી. આજે પ્રભુએ તમને ને મને પ્રોમિસ આપી છે કે ઈસુના ઘાથી તમે સાજા થઈ ગયા છો, ઈસુના સોરથી તમે સાજા થઈ ગયા છો, પણ જો એ વચનમાં તમારી શ્રદ્ધા ભળી નથી તો વચન બોલવા છતાં તમને એ પરિણામ મળે નહીં, કારણ કે એમાં શ્રદ્ધા ભેળવવી જરૂરી છે. મુખનો લપલપાટ, ફક્ત વચન બોલવું, પરિણામ મળે નહીં. કઈ ક્લિયર થયું કે ના થયું? થયું. તો પાછા પેલા સ્તુતિબેનના ઘરમાં કૂતરું ભરાઈ ગયું છે અને સ્તુતિબેન હવે ઊભા થઈ ગયા છે, હાથમાં લાકડી લીધી છે અને મોઢામાંથી એમણે બોલવા માંડ્યું છે, ચલ હટ, નીકળ અહીંથી, આ મારું ઘર છે, નીકળ અહીંથી. તમારા લોકોના શરીરો જે છે ને એ તો પ્રભુનું મંદિર છે. વચન કે છે તમે પવિત્ર આત્માનું મંદિર છો, તમારી અંદર પ્રભુ બિરાજમાન છે. હવે આ પ્રભુ જ્યાં બિરાજમાન છે ત્યાં પેલો રોગ ને દુખાવો ને આર્થરાઇટિસ જો ઘૂસી ગયો છે, તો હવે સ્તુતિબેનની જેમ એક લાકડી લેવી પડશે અને સ્તુતિબેનની જેમ મોઢામાંથી બોલવું પડશે, એ કૂતરાને, એ શૈતાનને ભગાડવો પડશે.
હવે આપણે એ ભગાડવા માટે બે પદ્ધતિ અપ્લાય કરી શકીએ છીએ કે આપણને પ્રભુએ તો સાજાપણું આપી દીધું છે, પણ જો આજે પણ એ દુઃખનો અનુભવ, રોગનો અનુભવ, દુખાવાનો અનુભવ, તાવનો અનુભવ થાય છે, તો મેં કીધું કે બે કારણો જવાબદાર છે. એક તો ઈસુને આપણે ઓળખતા નથી, ઈસુમાં શ્રદ્ધા નથી. અને બીજી વસ્તુ બીજી વસ્તુ સુભાષિતો અઢાર એકવીસ, જીવન અને મરણ જીભ ઉપર છે, એને જેમ ચલાવશો તેવું ફળ મળશે. એનો અર્થ કે બીજું કારણ એ છે કે આજ દિન સુધી આ મુખ ખોલીને, આ જીભ વડે આપણે એ શેતાનને ભગાડ્યો નથી આપણા શરીરમાંથી. કારણ કે આપણું શરીર એ તો પ્રભુનું મંદિર છે, ત્યાં કોઈ રોગ ના હોઈ શકે. પણ જો એ રોગ આવી ગયો છે, ચોર ચોરી કરવા, કતલ કરવા આવ્યો છે, તો એને આપણી જીભનો ઉપયોગ કરીને બગાડવાનો છે. કરેક્ટ? કરેક્ટ? ઓકે. તો એને કેવી રીતના ભગાડીશું? કેવી રીતના ભગાડીશું? આપણે એક વચનથી જોઈએ. માર્કના અગિયારમા અધ્યાયમાં બાવીસ અને ત્રેવીસ એ હું વાંચું છું. માર્ક અગિયાર બાવીસ ત્રેવીસ. ઈસુએ જવાબમાં તેઓને કહ્યું, ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો. તો તમે આખો નવો કરાર જુઓ, ઈસુ ઘડી ઘડી કે છે શ્રદ્ધા રાખો, તારી શ્રદ્ધાએ તને સાજી કરી, તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો. અહીંયા ઈસુ કે છે, ઈસુએ જવાબમાં તેઓને કહ્યું, ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો. હું તમને ખાતરીથી કહું છું. અહીંયા ભાર મૂકે છે ઈસુ, હું તમને ખાતરીથી કહું છું, અશ્યોરલી કહું છું કે જો કોઈ આ પર્વતને કહે કે ઉઠ અને પડ દરિયામાં, અને જો તેના હૈયામાં શંકા ના હોય, પણ જો ને જો તેને શ્રદ્ધા હોય કે હું જે કહીશ તે થશે જ, તો તે પ્રમાણે અચૂક થશે જ. કૂતરું આયું છે, શેતાન આયો છે. હવે પ્રભુ એક પદ્ધતિ શીખવાડી છે. ઈસુ અહીંયા એક પદ્ધતિ શીખવાડે છે, કે છે કે તમારા પર્વતને, તમારા રોગને, તમારા દુખાવાને, એ આર્થરાઇટિસને, એ ટ્યુમરને તમે હુકમ કરો. તમે ઈસુમાં શ્રદ્ધા રાખી છે, ઈશ્વરે તમને પુત્ર પદ આપ્યું છે, એના સંતાન બનાવ્યા છે. તમે ઈશ્વરના સંતાન છો, ઈશ્વરની પ્રતિમૂર્તિ રૂપ છો, તમારી પાસે એ ઓથોરિટી છે. હવે એ ઓથોરિટીનો ઉપયોગ કરો, મોં ખોલો, જીભનો ઉપયોગ કરો અને એ તમારો પર્વત દિવસે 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 મોટો થતો જાય છે. દવા ગોળી લેવા છતાં ખાંસી, આર્થરાઇટિસ, ટ્યુમર જતું નથી.
તો ઈસુ આજે તમને કહે છે કે એ પર્વતને, એ બીમારીને તમે હુકમ કરો કે મારા શરીરમાં રહેલું ટ્યુમર, ઈસુના નામમાં હું તને હુકમ કરું છું, છોડ મારું શરીર અને જા, જઈને દરિયામાં રોપાઈ જા. ઈસુ શું કહે છે? જેના હૈયામાં શંકા નહીં હોય એ લોકોના જીવનમાં એ પરિણામ મળશે. શું લાગે છે કે આ બધી વાતો લાગે છે? આ મારા ગ્રુપ વાળા જે બધા બેઠા છે એ લોકોએ આ બધી બાબતો નરી આંખે જોઈ છે. જે માણસ છ આઠ મહિનાથી, બાર મહિનાથી ચાલી નથી શકતો, એને એના પર્વતને જ્યારે ઈસુના નામમાં ઉઠવાનો હુકમ કરવામાં આવે ત્યારે એ ઈસુના નામમાં, કારણ કે ઈસુનું નામ શક્તિશાળી છે, ચમત્કારિક છે, પરિણામ લાવનાર છે, તો જ્યારે ઈસુના નામમાં તમે પર્વતને ભગાડો તો એ પર્વત ભાગી જાય અને દરિયામાં રોપાઈ જાય. પણ તમને વિશ્વાસ છે કે તમે બોલશો અને પરિણામ મળશે? જો આ વિશ્વાસથી તમે પર્વતને કહેશો, બીમારીને કહેશો, ખાંસીને કહેશો, તો એ તમારા શરીરમાંથી નીકળી જશે. જેમ કૂતરાને ઘરમાંથી ભગાડો એમ તમારા શરીરમાં પેલો ચોર પેઠો છે એને તમારે ભગાડવું પડે. તો આ એક પહેલી પદ્ધતિ થઈ. હવે તમને બીજી પદ્ધતિ બાઇબલમાંથી બતાડું. વચન કહે છે કે ઈસુના ઘાથી તમે સાજા થયા છો. તો તમારે આ પેન્સિલથી કે પેનથી લખી કાઢવાનું કે ઈસુના ઘાથી હું સાજો થઈ ગયો છું, ઈસુના સોળથી હું સાજો થઈ ગયો છું. જ્યારે તમે આ સતત દિવસમાં દસ વાર, પંદર વાર, પાંચસો વાર બોલો છો, ત્યારે તમારું મોં ખોલીને તમે પેલા શૈતાનને તમારા શરીરમાંથી બહાર કાઢો છો. આ બોલવું એ બહુ જરૂરી છે. આ મીનાક્ષીબેન જે ચશ્મા પહેરીને બેઠા છે, એમને કેટલી બધી તકલીફો એમણે આ વચનથી કાઢી છે એમના શરીરમાંથી. આપણા બાઇબલનું કોઈ બી વચન વાલાઓ મિથ્યા નથી જતું, ફેલ નથી જતું. સોમવાર સાંજની વાત કરું તમને. સોમવારે સાંજે એક છોકરીનો મારા પર ફોન આવે છે અમેરિકાથી કે એનું એ જે કાયદેસર લીગલી અમેરિકામાં રહે છે એ આખું જે એક અકાઉન્ટ હોય એ ખબર નહીં કેવી રીતના લોક થઈ ગયું.
હવે જો એ લોક ના ખુલે તો એ છ વર્ષથી અમેરિકા રહેતી છોકરી, લીગલી છ વર્ષથી રહેતી ને નોકરી કરતી છોકરી, જો એ લોક ના ખુલે તો એને ઇન્ડિયા પાછું આવવું પડે. અને ત્યારે મેં એને કીધું, બાઇબલનું એક એક વચન સાચું છે. આભ અને ધરતી લોપ પામે પણ એ વચન મિથ્યા ના જાય. અને બાઇબલમાંથી મેં એને અમુક વચન આપ્યા, એણે આખી રાતને દિવસ બોલ્યા અને ચોવીસ કલાક પછી પછી એ છોકરીનો ફોન આવે છે, મારું લોક ખુલી ગયું છે. Praise the Lord. પ્રભુનો મહિમા હો, પ્રભુની સ્તુતિ હો. આપણો દેવ જીવતો દેવ છે, એ પુનરુત્થાન પામેલો દેવ છે. અને જ્યારે એ પ્રોમિસ આપે છે, એ વચન આપે છે, કદી ફેલ જતું નથી. કે આજથી બોલવા માંડો, સો વાર, બસો વાર, હજાર વાર તમારા એ રોગનું નામ લઈને છે, ઈસુના ઘાથી હું સાજો થઈ ગયો છું, ઈસુના સોળથી હું સાજી થઈ ગઈ છું. સતત બોલો. જીવન અને મરણ તમારી જીભ પર છે, એને જેમ ચલાવશો તેવા ફળ મળશે. થોડાક જ સમયમાં તમે મહેસૂસ કરશો કે આ રોગ એની જડ, એની પકડ છોડી રહ્યું છે. ડોક્ટરના રિપોર્ટ્સ બદલાઈ જશે. સાજાપણું તો તમને મળી જ ગયું છે, પણ ચોર ચોરી કરવા, કતલ કરવા, નાશ કરવા આવ્યો છે. હવે તમને ઈસુ કહે છે કે જીવન અને મરણ તમારી જીભ પર છે. બોલો, વચન બોલો, પેલા પર્વતને હટાવો ત્યાંથી. સમજમાં આવ્યું જે કાંઈ પ્રભુએ બતાવ્યું તમને? પવિત્ર આત્માએ સમજમાં આવ્યું? ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ પ્રભુ. Thank you Lord. Amen.